નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર PCBની ટીમે થ્રી વ્હીલર ટેમ્પોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત થ્રી વ્હીલર ટેમ્પોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCBની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી મનોજ રામચંદ્ર કહારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રૂબિન ઉર્ફે કટ્ટી, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.